નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈથી animated infographic બનાવવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજકાલ આ પ્રકારનો ઇન્ફોગ્રાફિક બનાવવાનો ટ્રેન્ડ ચાલે છે, એટલે આપણે આપણી જરૂરિયાત અનુસાર કોઈપણ કોન્ટેન્ટ લઈએ અને એના માટે રંગબેરંગી આ રીતનું ચિત્ર બનાવીએ છીએ. હવે આપણે એનાથી આગળ વધીશું અને આ ચિત્રને આપણે એનિમેટેડ બનાવીશું. અને તમે જો આ જ ચિત્રને હું એનિમેટેડ બનાવું છું, હું આ પ્લે બટન દબાવું, જુઓ, અને તમે બરાબર આ બાજુ જે ચિત્ર છે એ એનિમેટેડ બની જશે. જુઓ,
ગરમીને કારણે ઘન બરફ પ્રવાહી પાણીમાં રૂપાંતરિત થાય છે અને પછી વાયુ વરાળ બની જાય છે.
સરસ મજાનો અવાજ પણ આવે છે અને એનિમેટેડ પણ જોવા મળે છે, એટલે વિદ્યાર્થીઓને જોવાની ખૂબ મજા પડે. તો ચાલો મિત્રો જોઈએ કે આ રીતનો animated infographic કેવી રીતે બનાવી શકાય. આ માટે આપણે સૌથી પહેલાં ગૂગલ સર્ચ બાર ઓપન કરીશું અને અહીં આગળ જે ગૂગલ એપ્સ છે એની પર ક્લિક કરીશું. અને હવે હું સૌથી પહેલાં ઇન્ફોગ્રાફિક ક્રિએટ કરીશ અને ઇન્ફોગ્રાફિક જે છે એ ક્રિએટ કરવા માટે હું નાનકડી સ્ક્રિપ્ટ બનાવીશ. તો એના માટે હું જેમિનાઈ પસંદ કરીશ. હું આની પર ક્લિક કરીશ અને અહીંયા આગળ હું લખીશ, કોઈ પણ એક કોન્ટેન્ટ લઈ શકાય. હું લખું છું પદાર્થની અવસ્થાઓ, પદાર્થની અવસ્થાઓ આ ટાઇટલ લઉં છું. ઘન, પ્રવાહી અને વાયુ. ગરમી ગરમી આપતા પદાર્થોની અવસ્થામાં ફેરફાર થાય છે. હવે હું લખીશ અહીંયા આગળ પ્રાથમિક, નાના બાળકો માટે હું સ્ક્રિપ્ટ બનાવવા માગું છું. પ્રાથમિકના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરળ અને નાની નોંધ બનાવી આપો. હું ખૂબ જ નાની નોંધ બનાવવા માગું છું અને લખું છું ગૂગલ નોટબુક એલએમ infographic બનાવવા માટે બનાવવા માટે ચલો, ખૂબ નાની નોંધ બનાવવા માગું છું અને હવે હું સબમિટ કરું છું. ગૂગલ કીપમાં મારી નોંધ બની છે. હવે હું આને ઓપન કરું છું. હું વાંચી લઈશ પહેલાં. પદાર્થની અવસ્થાઓ. પદાર્થની મુખ્ય ત્રણ અવસ્થાઓ છે: ઘન, પ્રવાહી, વાયુ. એના ગુણધર્મો છે, અવસ્થામાં ફેરફાર છે અને ગરમી આપવાથી પદાર્થની અવસ્થા બદલાય છે. હવે આ જે સ્ક્રિપ્ટ છે એને હું કોપી કરી લઉં છું આટલી, અને હું કોપી કરી લઉં છું. હવે આ ગૂગલ કીપને હું બંધ કરી દઈશ, જેમિનાઈને પણ બંધ કરી દઈશ અને હવે ફરી પાછું હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ, ગૂગલ એપ્સમાં જઈશ અને સ્ક્રોલ કરીને હું નોટબુક એલએમ જે છે એને ઓપન કરીશ. નવી નોટબુક પસંદ કરીશ. અહીં કોપી ટેક્સ્ટ પર ક્લિક કરીશ. અહીંયા આગળ હું આજે મારી ગુજરાતીમાં સ્ક્રિપ્ટ છે, નોંધ છે, એને હું પેસ્ટ કરી દઈશ, ઇન્સર્ટ કરી દઈશ. એટલે અહીં અનટાઇટલ્ડ નોટબુક આવશે. હું રીલોડ કરી દઈશ એટલે એનું ટાઇટલ આવી જશે આપોઆપ, પદાર્થની અવસ્થાઓ અને તેનું રૂપાંતરણ. હવે હું કેવું ઇન્ફોગ્રાફિક બનાવવા માગું છું? વર્ટિકલ, હોરિઝોન્ટલ એટલે કે આડું, ઊભું, વિસ્તૃત વર્ણન સાથે, ઓછા વર્ણન સાથે. અત્યારે હું સરળ બનાવવા માગું છું, તો હું આ ઇન્ફોગ્રાફિક છે એની પર આ એડિટ અથવા તો પેનનું નિશાન છે એની પર ક્લિક કરીશ. અહીં ગુજરાતીમાં જ બનાવવા માગું છું. હવે હું આડાની જગ્યાએ, લેન્ડસ્કેપની જગ્યાએ, ચાલો મિત્રો આપણે ઊભું બનાવીએ, એટલે મોબાઈલમાં ખૂબ સારી રીતે જોઈ શકાય. કન્સાઇઝ, ખૂબ જ નાનું, સ્ટાન્ડર્ડ અને ડિટેલ. તો હું સ્ટાન્ડર્ડ રાખું છું અને હવે હું જનરેટ કરું છું. અને મારે કંઈ સૂચના આપવી હોય તો આપી શકાય કે ભાઈ કેવું બનાવવા માગું છું. તો હું બનાવવા માગું છું ડાર્ક કલર બેકગ્રાઉન્ડ અને રંગ બે રંગી ચિત્ર. એક તો ડાર્ક કલરનું બેકગ્રાઉન્ડ બનાવવા માગું છું અને રંગબેરંગી ચિત્ર હોય એવું બનાવવા માગું છું અને હવે હું જનરેટ કરું છું. હવે આપણે પાંચથી સાત સેકન્ડની રાહ જોવી પડશે. મિત્રો, આપણું ઇન્ફોગ્રાફિક જે છે તૈયાર થઈ ગયું છે. ચાલો આપણે એને ઓપન કરીને ચેક કરીએ. સરસ મજાનું રંગબેરંગી ચિત્ર તૈયાર થયું છે. જુઓ, ચેક કરી લઈએ કંઈ ભૂલ છે. પદાર્થની ત્રણ અવસ્થાઓ ઘન, પ્રવાહી, વાયુ, ગરમીથી રૂપાંતરણ થાય છે, બરફ, પાણી અને વરાળ. લગભગ ઓકે છે. હવે મને ડાઉનલોડ કરી દઉં છું મિત્રો.
તો હું ડેસ્કટોપ પર મારું જે પીપીટી નામનું ટ્રી ફોલ્ડર છે આ, એમાં હું ડાઉનલોડ કરી દઉં છું, જુઓ. અને આને જરૂર પડે હું એક નંબર આપી દઉં છું, એક નંબરનો, અને હવે હું સેવ કરી દઉં છું. હવે મારી પાસે ઇન્ફોગ્રાફિક તો રંગબેરંગી આવી ગયું છે. હવે મારે આને એનિમેટ કરવું છે, તો હવે પાછો હું આને ક્લોઝ કરી દઈશ. હવે ફરી હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને આ ગૂગલ એપ્સ છે એની પર ક્લિક કરીશ અને ફરી હવે હું જેમિનાઈ ઓપન કરીશ. હવે અહીંયા મારી પાસે જે જુદા જુદા ઓપ્શન છે એમાંથી હું ક્રિએટ વિડીયો પસંદ કરીશ. હું આની પર એડ ફાઇલ્સ પર ક્લિક કરીશ અને જે ચિત્ર મેં જે ઇન્ફોગ્રાફિક બનાવ્યું છે, જે ચિત્ર બનાવ્યું છે એની એને હું પસંદ કરીશ. આ ટ્રી નામના ફોલ્ડરમાં છે, એક નંબરનું ચિત્ર છે મારું. હવે હું એને ઓપન કરીશ અને લખીશું વિદ્યાર્થીઓ માટે educational animation આપો, અને હવે હું આની ઉપર સબમિટ કરીશ. હવે આપણે થોડી વાર રાહ જોવાની છે, દસ પંદર સેકન્ડનો સમય લાગી શકે છે. એનિમેશન બનાવી રહ્યું છે. હવે આપણે દસ પંદર સેકન્ડ પછી મળીશું. અહીં લખ્યું છે થોડો સમય લાગી શકે છે, તમે જરૂર પડે આને બંધ કરી શકો છો. ફરી પાછા તમે આ જેમિનાઈ ઓપન કરશો તો ત્યાં જ તમને આનો વિડીયો મળી જશે, એનિમેટેડ ચિત્ર મળી જશે. એટલે હવે આપણે બે મિનિટ રહીને મળીશું. મિત્રો, આપણો એનિમેટેડ ઇન્ફોગ્રાફિક રેડી છે. ચાલો હું તમને ડાઉનલોડ કરીને એને પ્લે કરી બતાવું. સૌથી પહેલાં હું એને ડાઉનલોડ કરી લઈશ મારા પીપીટી નામના ફોલ્ડરમાં જ. ચલો એને હું ડાઉનલોડ કરી લઉં છું અને હવે હું એને ઓપન કરીશ.
આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે ગરમી ઘન પદાર્થને પ્રવાહીમાં અને પછી વાયુમાં બદલી શકે છે.
ચલો ફરી જોઈએ, ખૂબ સરસ મજાનું ચિત્ર છે. હું પ્લે કરું.
આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે ગરમી ઘન પદાર્થને પ્રવાહીમાં અને પછી વાયુમાં બદલી શકે છે.
ખૂબ જ મજાનું એનિમેટેડ ઇન્ફોગ્રાફિક બન્યું છે મિત્રો, તમને ખૂબ પસંદ આવ્યું હશે. આ અંગે તમારા કોઈપણ પ્રશ્નો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપીશ. આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે અને ઉપયોગી થશે.